સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકા દ્વારા આયોજિત સુરેન્દ્રનગર અને વઢવાણ ખાતે જન્માષ્ટમી લોકમેળાનો પ્રારંભ. તારીખ ચોવીસ ઓગસ્ટથી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી આ મેળામાં દરરોજ રાતે થશે રંગબેરંગી સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે. મેળા માણવા આવતા લોકોને સુરક્ષાને ધ્યાનમાં લઈને પોલીસ કાફલો રહેશે તૈનાત. સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી લોકમેળાનું મહત્વ વિશેષ રહ્યું છે, ત્યારે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકા દ્વારા વઢવાણ રેલવે સ્ટેશન નજીકના મેદાનમાં તેમજ મેળાનું મેદાન સુરેન્દ્રનગર ખાતે જન્માષ્ટમી લોકમેળાનું આયોજન તારીખ ચોવીસ ઓગસ્ટથી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન સવારે દસ કલાકે વઢવાણ મહંત શ્રી પરમ પૂજ્ય ધ એકસો આઠ આચાર્ય માધવેન્દ્ર પ્રસાદ મહારાજના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. તેમજ સુરેન્દ્રનગર ખાતે આયોજિત લોકમેળાનું ઉદ્ઘાટન સાંજે પાંચ કલાકે વડવડા મંદિરના મહંત શ્રી મુકુંદદાસ મહારાજના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ તકે નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, સાંસદ સભ્ય શ્રી ચંદુભાઈ સિંહોરા, સુરેન્દ્રનગર પાલિકા પ્રમુખ શ્રી જિજ્ઞાબેન પંડ્યા, કારોબારી ચેરમેન જીતેન્દ્રસિંહ ચાવડા, વઢવાણ સેવાકુટીના ભવાનીસિંહ મોરી, વજુભા રાઠોડ, દોલભા ડોડિયા, ગંભીરસિંહ લીંબડ, બહાદુરસિંહ સોલંકી, પ્રવીણસિંહ રાઠોડ, ભરતભાઈ ભરવાડ, અગ્રણીઓ સહિતના ભાજપના કાર્યકરો, હોદ્દેદારો, સદસ્યો, પદાધિકારીઓ અને આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્યથી મેળાનો પ્રારંભ કર્યા બાદ વિવિધ પ્રકારના ચકડોળ, નાના બાળકોની માટેની રાઇડ્સ, મોતના કુવા, ખાણીપીણી તેમજ રમકડાના સ્ટોલ પણ ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. ઉપસ્થિત સર્વ મહાનુભાવોએ મેળામાં આવેલા દરેક સ્ટોલની મુલાકાત કરી હતી તેમજ સહજ ભાવે ચકડોળમાં બેસીને મેળાની મજા માણી હતી. આ લોકમેળા નવી એસઓપી મુજબ આરોગ્ય સેવા અને ફાયર સેફ્ટી સુરક્ષાની પણ વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી છે. મેળો માણવા આવતા લોકોની સુરક્ષાને ધ્યાનમાં લઈને પોલીસ કાફલો તૈનાત કરાયો છે. ટાવર ઊભા કરી ગોઠવાયેલા વોચ કેમેરા થકી મેળાનું સતત નિરીક્ષણ કરવામાં આવશે. સતત છ દિવસ સુધી દરરોજ રાતે રંગબેરંગી સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે, જેમાં લોક ડાયરો, મ્યુઝિકલ નાઇટ અને ગુજરાતી ગીતો સહિતના કાર્યક્રમો યોજાનાર છે. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.
હા ભઈલા
હા, વિજય તું શું કરે?
હવે બસ ઓકે, બધા ઓકે, ચાલો, યસ.
ઓકે ઓકે, હાલો.
આજે વઢવાણ મુકામે જન્માષ્ટમીના આ વઢવાણના મેળામાં પૂજ્ય માધવેન્દ્ર પ્રસાદજીના હસ્તે આ મેળાનું ઓપનિંગ કરવામાં આવ્યું. આ મેળામાં મારી સાથે આ વિસ્તારના ધારાસભ્ય જગદીશભાઈ, નગરપાલિકાના પ્રમુખ શ્રી જિજ્ઞાબેન અને મુખ્ય મુખ્ય તમામ આગેવાનો સાથે રહીને મેળાનું જ્યારે ઓપનિંગ કરવામાં આવ્યું છે, ત્યારે આપણે બધા જ ને ખબર છે એમ હિન્દુ સંસ્કૃતિમાં, હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનો એટલે તહેવારોનો મહિનો, અને આ શ્રાવણ મહિનામાં લોકોમાં પણ એક અનેરો આનંદ, ઉત્સાહ હોય છે. અને આ શ્રાવણ મહિનાની અંદર ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં મેક્સિમમ શહેરોની અંદર મેળાઓ યોજાતા હોય છે, ત્યારે આ મેળાને માણવાની પણ એક અલગ જ આનંદ હોય છે. લોકો અનેરા ઉત્સાહ સાથે, અનેરા આનંદ સાથે આ મેળાના માણતા હોય છે ને આ શ્રાવણ મહિનાની અંદર જે મેળાઓ થતા હોય છે ત્યારે લોકોમાં પણ એક એક નવી ઉર્જા પેદા થાય એવા મેળાઓ હોય છે.
હાલો ભાઈ, કર્મચારી મિત્રો નગરપાલિકાના હોય ત્યારે મને બે પાંચ જણા આગળ આવજો, કામ છે. કર્મચારી મિત્રો,
ત્યારે આ મેળાને આપણે બધા સાથે મળીને વઢવાણ અને વઢવાણની આજુબાજુના ગામના તમામ લોકો આ મેળાનો આનંદ માણે, આ મેળાનો મજા લે અને આવનારા દિવસોની અંદર પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખીને આ મેળો માણે એવી હું બધાને અપીલ કરું છું.
નવી એસઓપીમાં મેળા સંચાલકોએ શું પાલન કરવાનું હોય?
મેળા સંચાલકોએ સરકારની ગાઈડલાઈન મુજબ જે કંઈ સૂચનાઓ હોય છે એ સૂચનાઓને અનુલક્ષીને જ કલેક્ટરશ્રીએ મંજૂરી આપેલી હોય છે અને સૂચનાઓનું દરેકે દરેક મેળા આયોજકોને ત્યાં શું એની ગાઈડલાઈન પણ આપેલી હોય છે અને દરેકે દરેકને એની સૂચનાઓ પણ આપેલી હોય છે. ત્યારે આ મેળાના જે સૂચનાઓ સરકારની છે એ સૂચના મુજબ જ આ મેળાનું પાલન થશે.
ગોઠવી નાખ વિજય ઉપર નીચે.
એમનું પછી રાખો ભાઈ, એમનું અલગથી લેશે એલા.
હા, બેટમાં આવી ગયા બધા.
ઓકે.
બસ હવે લઈ લો ને ભાઈ હવે.
ઓકે, શું કહેશો, આજે આ લોકમેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે?
બ્રહ્મ સમાજના પ્રમુખ ભાઈ સુનિલભાઈ મહેતા સ્ટેજ ઉપર આવે.
અનંત કોટી બ્રહ્માંડનો નાથ એ કૃષ્ણ પરમાત્મા, જેનો જન્મોત્સવ એટલે જન્માષ્ટમી. એ જન્માષ્ટમી અગાઉ ત્રણ દિવસ અમારું સૌરાષ્ટ્રનું વઢવાણ શહેર, જ્યાં છેલ્લા એકતાલીસ વર્ષથી ભવ્ય લોકમેળો યોજાઈ રહ્યો છે. એમાંય સૌરાષ્ટ્ર એટલે તો જન્માષ્ટમી ઉપર લોકો મેળામાં હરવા ફરવા માટે અને મજા માણવા માટે ખૂબ જતા હોય છે. અમારા ઝાલાવાડની અંદર આજે આ વઢવાણનો લોકમેળો વઢવાણના પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી માધવેન્દ્ર પ્રસાદજી મહારાજના કરકમલો થકી ખુલ્લો મુકાયો છે. સાથે અમારા જિલ્લાના લોકપ્રિય સાંસદ ચંદુભાઈ શિહોરા, વઢવાણ નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી જિજ્ઞાબેનની પ્રેરક ઉપસ્થિતિમાં લોકમેળો જ્યારે ખુલ્લો મૂક્યો છે ત્યારે આ જિલ્લાની અંદર વઢવાણ, સુરેન્દ્રનગર અને ધ્રાંગધ્રા ત્રણ મેળાઓ ભવ્ય રીતે યોજાય છે. વઢવાણનો મેળો એટલે રાજકોટના મેળા પછીનો બીજા નંબરનો મેળો હોય છે, જ્યાં લાખોની સંખ્યામાં લોકો ચાર પાંચ દિવસની અંદર આ મેળાનો લાભ લેતા હોય છે. બાળકોથી માંડીને આબાલ વૃદ્ધ તમામ આ મેળાનો લાભ લઈ રહ્યા છે અને આ વખતે નગરપાલિકાએ પણ આ મેળાનું સરસ મજાનું આયોજન સરકારશ્રીની સંપૂર્ણ ગાઈડલાઇનને ધ્યાનમાં રાખીને કર્યું છે. ત્યારે આ મેળાનો આ જિલ્લાની જનતા વધારેમાં વધારે લાભ લે અને નિર્વિઘ્ને આ મેળો સંપન્ન થાય એવી શુભકામનાઓ પાઠવું છું.
એસઓપીને લઈને તમામ સર્ટિફિકેટ આપી દેવામાં આવ્યા છે મેળા આયોજકોને.
હા, મેળાની મંજૂરી બધા જ સર્ટિફિકેટો મળી જાય પછી જ મળતી હોય છે. ગઈકાલે કલેક્ટરશ્રીએ એની મંજૂરી પણ બધા જ સર્ટિફિકેટો અને એની જે એસઓપી છે એને ધ્યાનમાં રાખીને મંજૂરી આપી છે.